તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. બિલ્ડર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. મકાનની સામે મકાન આપો, મકાનની સામે મકાન આપો. બિલ્ડર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
રાજકારણ નહીં ચલેગા, नहीं चलेगी, नहीं चलेगी. રાજકારણ નહીં ચલેગા, રાજકારણ નહીં ચલેગા, રાજકારણ નહીં ચલેગા, રાજકારણ નહીં ચલેગા.
नहीं ચલેગી, નહીં ચલેગી. નહીં ચલેગી,
बिल्डरगिरी नहीं चलेगी.
नहीं ચલેગા. કુમાર રામજીભાઈ પરમાર.
અચ્છા, કેટલા વર્ષથી આપ રહો છો?
જો, હું મારી ઉંમર, મારો જન્મ બી આ ઘરમાં જ થયો હતો. 1946માં હું જન્મ થયો હતો મારો, અરે 45માં, બરાબર. તો હું મારા બાપા રહેતા હતા, પછી હું રહું છું અત્યારે.
તો હવે શું સમસ્યા છે તમારે?
અમારે મકાનની સામે મકાન જોઈએ, બસ.
તો મકાન તમારું કોણ તોડી કાઢે છે?
હજુ નોટિસ આપી છે ભાઈ બધાને, બરાબર. હવે આ રાજકારણ રમાય છે બધું.
શું રમાય છે?
આ બધા પોલીસવાળાને બોલાવે છે, કંઈ આને બોલાવે છે, કંઈ સિક્યુરિટીને બોલાવે છે.
કોણ બોલાવે?
અરે, આ જે બિલ્ડર હોય એ ના અત્યારે રાજેન્દ્ર
રાયખડ કોઠી મહલ્લા, અમદાવાદનો નિવાસી છું અને હાલમાં મારી એજ 74 રનિંગમાં છે.
હું અહીંયા પોતે ભાડવાત છું. અહીંયા આજુબાજુના બધા જે પ્રસાદ લશ્કરી મિલના ભાડવાતો છે. પ્રસાદ મિલ તો પછીથી જ ગઈ. અમે અહીંયા જૂનામાં જૂના ભાડવાતો છે, ઓછામાં ઓછો 90 વર્ષ ઉપર થઈ ગયા છે. અને હવે પ્રસાદ મિલ લિક્વિડેટર પાસે આ મિલ જતી રહી એ પછી હવે આ લોકો મકાનો તોડવા લાગ્યા છે. જે નોટિસો આપી છે એ લગભગ તો ગેરકાયદેસર છે. એ લોકો કોઈ પણ જાતના એમના જે ઓર્ડર છે કે સુપ્રીમથી ઓર્ડર લાવ્યા છે, સુપ્રીમનો કોઈ ઓર્ડર દેખાડતા નથી અને પોલીસની સાથે રાખી અને અમુક મકાનો એ લોકો તોડી પાડ્યા છે અને જો બીજા મકાનો તોડવાની એમની ટ્રાય ચાલુ છે. બાકી અમે અહીંયા લગભગ 70, 60, 70 તો બાઉન્સરો રાખ્યા છે, બરાબર ને, સાથે પોલીસ રાખે છે અને એ રીતના ગેરકાયદેસર રીતે એ લોકો મકાન તોડે છે. અહીંયા અમે 80-90 વર્ષ જૂના ભાડવાતો છે. આ લગભગ નહીં નહીં તો 150 એક 150થી વધારે ભાડવાતો હશે. 50-60 મકાન એ લોકો ગેરકાયદેસર રીતે તોડી નાખ્યા છે. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારા અહીંના રહીશો માટે એ વિચારે અને આગળની કાર્યવાહી માટે એ લોકોને રોક કરે.
એડવોકેટ છું, અહીંનો રહીશ છું. મારી ઉંમર 58 વર્ષની છે.
અશોકભાઈ, શું સમસ્યા છે?
મારા અહીંયા અમે બાપ દાદા વખતથી 100 વર્ષથી આશરે રહીએ છીએ. 100 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. અમારા બાપ દાદા પણ અહીંના જ રહીશ છે. હવે અમારા ફાધર પહેલાં મિલમાં હતા, કંઈક મિલમાં નોકરી નહોતા, છતાં પણ આ મકાનો ભાડેથી આપેલા છે. અમને જે નોટિસ આપવામાં આવી છે હેતલભાઈ બંસીલાલ શાહ દ્વારા, જે પ્રસાદ મિલ લિમિટેડના બિલ્ડર છે, એમના દ્વારા જે નોટિસ આપવામાં એમાં લખવામાં આવ્યું છે કે આ બધા રહીશો અનધિકૃત રહીશો છે, એમણે કબજો ખાલી કરી દેવો. અનધિકૃત કબજો કોને કહેવાય? ધારો કે ચંડોળા તળાવની અંદર હતા એ મકાનો તોડી કાઢ્યા, એ અનધિકૃત છે. અમે કોઈ અનધિકૃત નથી. અમારા બાપ દાદા વખતથી અમારી જોડે 80થી 100 વર્ષની ભાડા પહોંચો અત્યારે હાલમાં પડી છે. 1987થી લગભગ મિલ બંધ થઈ ગઈ, પછી લિક્વિડેટર સંચાલન કર્યું હાઈકોર્ટે, ત્યારે લિક્વિડેટરે પણ અમને ભાડા પહોંચો આપેલી છે. કઈ રીતે કહેવું કે આ અનધિકૃત અમારો કબજો છે? અને જો ચંડોળા તળાવની વાત કરીએ તો એ લોકોને પણ સરકારે મકાન આપ્યા છે, ફોર્મ ભરાવાના ચાલુ છે. અમે તો કાયદેસરના અહીંયા ભાડવા તો છીએ, અમારો ભાડવા હક લાગુ પડે છે અને તેથી અમને પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે.
અચ્છા, કાયદાકીય રીતે તમે શું લડવા માંગો?
કાયદાકીય રીતે અમે અત્યારે 18 જણને અમને જે નોટિસ આપવામાં આવી હતી, આ નોટિસમાં એવું લખ્યું છે કે અમને 7 દિવસની અંદર કબજો ખાલી કરો. હવે કોઈ પણ વ્યક્તિ હોય, આજે ભાડે મકાન લેવું હોય તો પણ 7 દિવસની અંદર મકાન શોધી શકાય નહીં. 7 દિવસની અંદર અમારે કોઈ કોર્ટની ન્યાયિક કાર્યવાહી કરવી હોય તો અમે કરી શકીએ નહીં. અમે સમય વધારવા માટે માગણી કરી પણ આપતા નથી. એમનું કહેવું એવું છે કે પોલીસ અમે બંદોબસ્ત માંગ્યો છે, અમારી જોડે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે ખાલી કરાવવાનો, તો પછી અમે પીઆઈ સાહેબને રજૂઆત કરી હતી સ્થાનિકોએ કે સાહેબ, અમને ઓર્ડરની કોપી વંચાવો કાં તો નકલ આપો. પીઆઈ સાહેબનું કહેવું એવું છે કે આરટીઆઈ માગો. હવે જો આરટીઆઈ અમે ડાયરેક્ટ માગીએ તો અમને એક મહિને આરટીઆઈ મળે. અત્યારે 7 દિવસની નોટિસ આપી છે. અમારે કઈ રીતે કાયદાકીય પ્રોસિજર કરવી? એટલે અમારા સ્થાનિક રહીશોનું કહેવું એટલું જ છે કે આજે નોટિસો આપવામાં આવી છે, ખોટી આપવામાં આવી છે અને બિલ્ડર બાઉન્સરો બોલાવવામાં આવ્યા છે. પોલીસ પ્રોટેક્શન સાથે જબરજસ્તીથી ખાલી કરાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, જેના કારણે રાયખડની તમામ જનતા ગભરાઈ ગઈ છે અને ખૂબ જ ત્રાસી ગઈ છે. અત્યારે અમારી માંગણી એટલી છે કે અત્યારે અમને થોડો સમય આપો, અમને કોર્ટમાં જવા માટેનો સમય આપો, કાં તો પછી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. અને બીજી વસ્તુ, અમે 18 જણા જે નોટિસ બજી ગઈ હતી સ્મોલ કોઝની અંદર અમે દાવા દાખલ કર્યા છે. દાવોને મનાઈ હુકમ અરજી દાખલ કરી દીધી છે. એની નોટિસ અમે પ્રસાદ મિલના જે બિલ્ડર છે હેતલભાઈ બંસીલાલ શાહ, એમના ઓફિસે જઈ એમના માણસો અમે નોટિસ બજાવી દીધી છે. એની દાવાની તારીખ 11/6 પડી છે.
તમારો પરિચય આપો.
મારું નામ નિલેશ મહેશભાઈ કહાર છે. બરાબર, હું અહીંયા વર્ષોથી રહું છું. મારું અહીંયા ભાડાનું મકાન છે પ્રસાદ મિલની અંદર, અને 1940થી મારા દાદા અહીંયા વસવાટ કરતા હતા. એની આજે હું ચોથી પેઢી છું. બરાબર છે, આ મારું પરિચય છે.
જે પ્રસાદ મિલની પ્રોપર્ટી છે કેવી રીતે કબજે કરવામાં આવી ને કેટલા મકાનો તોડવામાં આવ્યા?
અત્યારે અમને જે માહિતી મળી છે એ પ્રમાણે અત્યારે ટોટલ 40-50 મકાનો આ લોકોએ નિર્દયતાપૂર્વક તોડ્યા છે, જેની ખાલી ખાલી ને ખાલી નોટિસ બતાવેલી છે, કોઈ કોર્ટનો અમને હુકમ બતાવેલો નથી. બરાબર, આ લોકોએ નિર્દયતાથી તાનાશાહી કરી આ મકાનો તોડેલા છે.
કોર્ટના ઓર્ડર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ આવી છે કે પ્રાઇવેટ પ્રોપર્ટીના માલિકે નોટિસ મૂકી છે?
ખાલી ને ખાલી પ્રાઇવેટ પ્રોપર્ટી જે આમની માલિકીની છે, જે હું તમને બતાવું, આમાં પ્રસાદ મિલ લખેલું છે. બરાબર, પ્રસાદ મિલનો સિક્કો ખાલી મારેલો છે, એની નોટિસ આવેલી છે.
હવે તમે આગળની માંગણી શું છે?
અમારી માંગણી અમારા મિલ માલિકની જોડે એવી જ છે કે અમને અમારા ઘરની બદલે ઘર આપે, કાં તો અમને અહીંયા કંઈક પણ વૈકલ્પિક વ્યવસ્થા એમની જે પ્રિમાઇસીસ છે એમાં કરી આપવામાં આવે અને અમારા ગરીબોનું રક્ષણ થઈ શકે અને અમારું પરિવાર શાંતિથી અહીંયા જીવન નિર્વાહ કરી શકે.
કેટલા મકાનો તોડ્યા છે અને કેટલા મકાનો ભાડા પેટે હતા, પોતાના હતા, કેટલા હતા?
ટોટલ અહીંયા 100, 150થી 200 મકાનો હતા. એમાંથી એ લોકોએ 50-60 મકાનો અત્યારે તોડી નાખ્યા છે. બીજાને નોટિસ આપેલી છે. બરાબર, એમને બી અત્યારે ખાલી કરવાના હુકમો આપેલા છે અને આમાં પોલીસ પણ કંઈક ને કંઈક રોલ ભજવી રહી છે એવું અમને લાગે છે.
અચ્છા, આ હુકમો આવ્યા છે તો આપ શ્રી દ્વારા કોઈ કોર્ટમાં સ્ટે લેવા માટે તજવીજ કરી છે?
હા, ચોક્કસ. અમે અત્યારે જેટલા બી લોકોની નોટિસ આવી છે એમાંથી જેટલા નોટિસના અમારી જોડે આવ્યા છે એમને અમે અત્યારે નોટિસ ભજવેલી છે.
જે પ્રસાદ મિલની જે હમણાં કબજો કરવામાં આવ્યો છે, પ્રાઇવેટ બાઉન્સરો બેસાડવામાં આવ્યા છે અને પોલીસ તંત્ર પણ એમની સાથે છે, તો શું કહેશો એમાં?
આમાં તદ્દન આ લોકો ખોટું કરી રહ્યા છે. બરાબર, પીઆઈ સાહેબને બી અમે રિક્વેસ્ટ કરી હતી તો ત્યારે એમનો એવો જવાબ હતો કે ભાઈ, તમે આની સામે અમને ઓર્ડર બતાવો. હવે અહીંયા અમને ઓર્ડર બતાવતા નથી. અમે એમને પૂછેલું છે કે ભાઈ, આ ઓર્ડર બતાવો, તમે કેવી રીતના આને તોડી શકો છો.
અને ટેક્સના બિલ, લાઇટના બિલ,
કોર્ટની ખર્ચાળ પ્રક્રિયામાં બધાને વ્યસ્ત કરી દેવામાં આવેલા છે.
અત્યારે મારી જોડે તો તમને જોઈએ બધી જ માહિતી છે. આ તમને હું બતાવી શકીશ કે આ જો પ્રસાદ મિલની ભાડા પહોંચ છે, આ તમે જોઈ શકો છો. 1940થી 1935ની અમારી જોડે ભાડા પહોંચો ઓલરેડી છે અને અમે બધા જ અહીંયા રહીએ છીએ, બધાની જોડે છે. ટેક્સ બિલ બી તમને હું બતાવીશ, ટેક્સ બિલની બી કોપીઓ છે અમારી જોડે.
મિલ બંધ થઈ ત્યારે એવું કોઈ સૂચન નહોતું આપેલું અમને કે ભાઈ આ મકાનનો કબજો આપવાનો.
આ જો ટેક્સ બિલ, લાઇટ બિલ બધું જ છે અમારી જોડે. આ તમારે ટેક્સ બિલની કોપી, આ ટેક્સ બિલની કોપી છે. એટલે અમે આટલા સ્થાનિકો જેટલા બી છે કોઈ ગેર અધિકૃત બાંધકામમાં રહેતા નથી, અમે અધિકૃત વ્યક્તિઓ છે. અને આ પ્રસાદ મિલ અમારી પર ખોટો દબાણ કરી અને અમારા મકાનો તોડવાની, પચાઈ પાડવાની કોશિશ કરી રહી છે, જેની સામે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આની ઉપર અમને ન્યાય આપવાની મહેરબાની કરે.
તો અમે અત્યારે રોજગાર અહીંયા જે નિભાવી રહ્યા છે, અમે રોજગાર લઈ શકીએ.
જ્યારે આ લોકોએ સ્ટે આપ્યું છે, સ્ટેની કોપી, ત્યારે તમે કોર્ટમાં ગયા કે હવે આગળ જવાના મૂડમાં?
કોર્ટે બહુ મોટી
અત્યારે છે ને મને કોઈ નોટ અત્યારે અમને છે કોઈ નોટિસ આપવામાં આવી નથી. જેની નોટિસ આવી છે એના થ્રુ, એના વતી અમે કોર્ટમાં એફિડેવિટ, આપણે શું કહેવાય એને, કોર્ટ પીઆઈએલ દાખલ કરી દીધી છે.
હા, અંદર આવી.
મકાનની સામે મકાન આપો અમને, અમને રહેવાસી છે વર્ષો વર્ષ, વર્ષો વર્ષ થઈ ગયા.